ચાલો, હવે ધોરણ 6 વિષય વિજ્ઞાનમાં તેમાં આપણે પ્રકરણ 8 અને પ્રકાશ, પડછાયો અને પરાવર્તનમાં દેખવાનું છે તફાવત. તો તફાવત દેખો અહીંયા આગળ. પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થનો તફાવત દેખીએ તો પારદર્શક પદાર્થ એમાંથી શું પ્રકાશ પસાર થાય છે, જ્યારે અપારદર્શક પ્રકાશમાંથી પ્રકાશ પસાર થતો નથી.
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 અપારદર્શક પદાર્થમાંથી પ્રકાશ પસાર થતો નથી.
નથી.
પછી પારદર્શક પદાર્થમાંથી પડછાયો, તેનો પડછાયો પડતો નથી, હે ને?
હા.
કાચની આરપાર પ્રકાશ પસાર થાય, શું કાચનો પડછાયો પડે છે?
ના.
ના. જ્યારે કોઈક વસ્તુ હોય, જેમ કે આ પેન છે, તો પેનમાંથી પ્રકાશ પસાર થાય ના, એથી એનો શું પડે છે? પડછાયો પડે છે. જો આ પેન છે, ઘણી બધી છે ને, આ ઘણી બધી પેન છે, જો નીચે પડછાયો પડે છે ને, ઓકે, તો આમાંથી પ્રકાશ પસાર થાય ના, આથી એનો પડછાયો પડે છે, બરાબર. હવે ધ્યાન આપો અહીં આગળ, એટલે કે અપારદર્શક પદાર્થનો પડછાયો પડે છે. હવે દેખો, પારદર્શક પદાર્થના ઉદાહરણ છે કાચ, પાણી, હવા એ પારદર્શક પદાર્થ છે. જ્યારે અપારદર્શક પદાર્થના ઉદાહરણ છે દિવાલ, લાકડું, પુઠ્ઠું વગેરે અપારદર્શક પદાર્થો છે. હવે ધ્યાન નહીં, ચાલો પડછાયો અને પ્રતિબિંબનો તફાવત દેખીએ તો કે પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા, કેવું? અપારદર્શક, એટલે કે તેમની આસપાસ વસ્તુ પસાર થાય નહીં, તો પદાર્થનો શું પડે છે?
નહીં.
પડછાયો પડે છે. તો જો પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા, જેમ કે આ પ્રકાશનો માર્ગ છે, અત્યારે આપણા મોબાઈલના કેમેરામાંથી લાઇટ નીકળે છે. આપણે આ જો ફ્લેશ લાઇટ ઓફ કરી, હવે આ ઓન કરી, જો આ લાઇટ નીકળી તેમાં આપણે શું આવ્યો? આ સિમ્પલ ભાષામાં આ હાથ આવ્યો. ચાલો કોઈકનો આ હાથ આવ્યો છોકરીનો, બરાબર. તો હાથની આરપાર આ શું રચાય છે? આ નીચે શું રચાય છે? પડછાયો રચાયો છે.
પડછાયો.
તે પડછાયો, તેને પડછાયો કહેવાય. ચાલો હવે રંગીન વસ્તુ હોય તો પણ પડછાયો કેવો પડે? કાળો જ મળે. જેમ કે જો આ પેનનો રંગ, હવે આ જો સિમ્પલ આ લાકડો છે તેનો રંગ પણ અલગ છે, નીચે પડછાયો રચાય છે. પછી અલગ અલગ રંગબેરંગી આ પેનો છે તોય નીચે પડછાયો તો કાળો જ મળવાનો છે, બરાબર. પછી આ હાથ, આ સરસ, આ હાથ છે આ બંનેના, તો તેની નીચે પડછાયો તો કેવો રચાય છે?
આ પરીક્ષામાં પૂછાય તો બંને.
કાળો રચાય છે. હવે ધ્યાન નહીં, ચાલો આ ઘડિયાળનો પડછાયો કાળો રચાય છે નીચે, બરાબર. ચાલો હવે ભણીએ, ધ્યાન નહીં. જો અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે.
પરીક્ષા.
તો અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું શું રચાય? પ્રતિબિંબ રચાય. પ્રતિબિંબ એટલે શું? તો કે તમે રૂબરૂ તમારું ખૂબ દેખી શકો, બરાબર. કાં તો અહીંયા આગળ દેખો, જો અરીસામાં છે ને હુબહુ તમારી જેવું જ કોઈક દેખાય, તો કોઈક દેખાય ને ખરેખર તમે છો, પણ અરીસાને તમે એમ કરીને તોડીને દેખજો ઘરે જઈને, એવું કરતા ના, બાકી તમારા મમ્મી તમને મારશે પરસાદી.
એ રૂબરૂ એટલે શું છે?
ચાલો ધ્યાન નહીં,
શું મેં તોડીને દેખી નહીં.
ગોટ્યા.
હા વિલન લઈને દોડશે પાછળ પછી.
સમજી જજે.
ચાલો, અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. જ્યારે વસ્તુ જે રંગની હોય તે જ રંગનું, હે ને, તમે સિમ્પલ ભાષામાં લાલ કલરની પેન મેળી તો લાલ કલરની ત્યાં અરીસામાં દેખાય, હે ને, ત્યાં કાળું દેખાય નહીં.
હા.
આ જ્યારે પડછાયો તમને કયા કલરનો દેખાય? ફક્ત કાળા રંગનો.
કાળો.
તો આજે તમારું આટલું હતું. જો આ મેં પહેલા શું કરે, વૈજ્ઞાનિક કારણો 1 2 3, આ ત્રણે ત્રણ બે બે વખત લખવાના છે ને કાલે ટેસ્ટ, પછી આ પણ આનો બે બે વાર લખવાનું છે ને કાલે ટેસ્ટ. તો આજનું તમારું ભણવાનું પૂરું થયું છે.